નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક ખૂબ જ મહત્વના વિષય પર વાત કરવાના છીએ, જે છે હોળાષ્ટક વિશે માહિતી. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે હોળાષ્ટક ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે, તેનું હિન્દુ ધર્મમાં શું મહત્વ છે, આ દિવસો દરમિયાન શું કરવું અને શું ન કરવું, તેના ઉપાયો શું છે અને તેની સાથે જોડાયેલી પૌરાણિક કથાઓ શું છે. તો ચાલો આ રસપ્રદ માહિતીની શરૂઆત કરીએ. મિત્રો, હોળાષ્ટક એટલે હોળીના તહેવાર પહેલાના આઠ દિવસ. આ દિવસો ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની અષ્ટમીથી શરૂ થાય છે અને પૂર્ણિમાના દિવસે હોલિકા દહન સાથે પૂર્ણ થાય છે. આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં હોળાષ્ટક સાત માર્ચ શુક્રવારથી શરૂ થશે અને તેર માર્ચ ગુરુવારે હોલિકા દહન સાથે સમાપ્ત થશે. હિન્દુ ધર્મમાં આઠ દિવસોનું ખૂબ જ મહત્વ છે, પરંતુ આ દિવસોને અશુભ પણ માનવામાં આવે છે. એટલે કે આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્યો કરવાની મનાઈ છે. આખા વર્ષમાં આઠ દિવસ એવા હોય છે કે જ્યારે ગ્રહોની સ્થિતિ ઉગ્ર બની જાય છે. શાસ્ત્રો અનુસાર અષ્ટમીએ ચંદ્રમા, નવમીએ સૂર્ય, દશમીએ શનિ, એકાદશીએ શુક્ર, દ્વાદશીએ ગુરુ, ત્રયોદશીએ બુધ, ચતુર્દશીએ મંગળ અને પૂર્ણિમાએ રાહુ ઉગ્ર રહે છે. આ ગ્રહોની નકારાત્મક શક્તિ વધી જવાને કારણે આ સમયમાં શુભ કાર્યો જેવા કે લગ્ન, સગાઈ, મુંડન, નામકરણ, નવા ઘરનું બાંધકામ, નવો ધંધો શરૂ કરવો કે સોના ચાંદી, વાહન કે મિલકત ખરીદવી એ બધું ટાળવું જોઈએ. જો આ સમયમાં આવા કાર્યો કરવામાં આવે તો તેમાં સફળતા નથી મળતી અને ગ્રહદોષ લાગવાની શક્યતા રહે છે. પરંતુ મિત્રો, આ દિવસો અશુભ હોવા છતાં ધાર્મિક દૃષ્ટિએ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન ઈશ્વરની પૂજા, અર્ચના અને ધાર્મિક કાર્યો કરવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. તો ચાલો હવે જાણીએ કે હોળાષ્ટક દરમિયાન કયા ઉપાયો કરવા જોઈએ જેથી આપણે આ ગ્રહોની નકારાત્મક અસરથી બચી શકીએ. પહેલો ઉપાય છે નિત્ય પૂજા. હોળાષ્ટકના આઠ દિવસ દરમિયાન રોજ સવારે ઉઠીને ભગવાનની પૂજા કરવી, ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો. હનુમાનજીની કૃપાથી ઘરમાંથી દરેક પ્રકારની નકારાત્મક શક્તિ દૂર થાય છે. બીજું, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો. આનાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનમાં શાંતિ આવે છે.
ત્રીજું, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો. આ મંત્ર ભગવાન શિવને સમર્પિત છે અને તેના જાપથી રોગ, શત્રુઓ અને ગ્રહદોષથી મુક્તિ મળે છે. આ ઉપરાંત ઘરમાં સાંજના સમયે ગુગળ અને લોબાનનો ધૂપ કરવો. આનાથી ઘરનું વાતાવરણ શુદ્ધ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો શક્ય હોય તો ગરીબોને અન્નનું દાન કરવું, ભૂખ્યા બાળકોને ભોજન જમાડવું કે જરૂરિયાતમંદને કપડાં કે રોજની જરૂરિયાતની વસ્તુઓ આપવી. આમ કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે અને જીવનમાં સમૃદ્ધિ આવે છે. સગર્ભા સ્ત્રીઓએ આ સમયમાં ખાસ કાળજી રાખવી જોઈએ. તેમણે બને ત્યાં સુધી બહાર જવાનું કે મુસાફરી કરવાનું ટાળવું જોઈએ, કારણ કે ગ્રહોની નકારાત્મક દ્રષ્ટિ ગર્ભસ્થ શિશુ પર પડી શકે છે. તેમણે ઘરે રહીને પ્રભુનું સ્મરણ કરવું જોઈએ. હવે મિત્રો, આપણે હોળાષ્ટક સાથે જોડાયેલી એક પૌરાણિક કથા સાંભળીએ. આ કથા છે પ્રહલાદ અને હિરણ્યકશિપુની. એક સમયે રાજા હિરણ્યકશિપુ નામનો રાક્ષસ હતો, જે પોતાને ભગવાનથી પણ શ્રેષ્ઠ માનતો હતો. તેનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. હિરણ્યકશિપુને આ વાત ગમતી ન હતી અને તેણે પ્રહલાદને ભગવાન વિષ્ણુની ભક્તિ છોડવા માટે ઘણું દબાણ કર્યું, પરંતુ પ્રહલાદે ક્યારે પોતાની ભક્તિ ન છોડી. જ્યારે હિરણ્યકશિપુની કોઈ યુક્તિ કામ ન આવી, ત્યારે તેણે હોળીના આઠ દિવસ પહેલા પ્રહલાદને મારવાનું નક્કી કર્યું. તેણે આ આઠ દિવસો દરમિયાન પ્રહલાદને અનેક યાતનાઓ આપી. ક્યારેક તેને પહાડ પરથી ફેંક્યો, ક્યારેક સાપના ખાડામાં નાખ્યો, ક્યારેક આગમાં બાળવાનો પ્રયત્ન કર્યો. પરંતુ ભગવાન વિષ્ણુએ હંમેશા પ્રહલાદની રક્ષા કરી. આખરે પૂર્ણિમાના દિવસે હિરણ્યકશિપુએ પોતાની બહેન હોલિકાને બોલાવી, જેને આગમાં ન બળવાનું વરદાન હતું. તેણે હોલિકાને પ્રહલાદ સાથે આગમાં બેસવાનું કહ્યું, પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી હોલિકા બળી ગઈ અને પ્રહલાદ બચી ગયો. આ ઘટનાને કારણે હોળાષ્ટકના આઠ દિવસને અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયમાં દુષ્ટ શક્તિઓ હાવી થવાનો પ્રયત્ન કરે છે. આ ઉપરાંત બીજી એક કથા છે ભગવાન શિવ અને કામદેવની. કહેવાય છે કે ફાલ્ગુન શુક્લ અષ્ટમીના દિવસે કામદેવે ભગવાન શિવની તપસ્યામાં ખલેલ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. આથી શિવજીએ ક્રોધમાં આવીને કામદેવને ભસ્મ કરી દીધો. આ ઘટનાથી લોકોમાં શોક ફેલાયો, પરંતુ પછી કામદેવની પત્ની રતિએ શિવજીની પ્રાર્થના કરી અને શિવજીએ કામદેવને પુનર્જન્મ આપ્યો. આ ઘટના પણ હોળાષ્ટકની શરૂઆત સાથે જોડાયેલી છે.
તો મિત્રો, આ બે કથાઓ દર્શાવે છે કે હોળાષ્ટકના આઠ દિવસ શા માટે અશુભ માનવામાં આવે છે. પરંતુ આ સમયમાં ધાર્મિક કાર્યો કરવાથી આ નકારાત્મકતાને દૂર કરી શકાય છે. હવે ચાલો કેટલાક વધુ ઉપાયો જાણીએ જે આપણે હોળાષ્ટક દરમિયાન કરી શકીએ. એક મહત્વનો ઉપાય છે નવગ્રહ યંત્રની પૂજા. આ આઠ દિવસોમાં નવગ્રહો ઉગ્ર હોવાથી નવગ્રહ યંત્રની સ્થાપના કરીને તેની પૂજા કરવાથી ગ્રહોની શાંતિ થાય છે. બીજું, ભગવાન શિવને પંચામૃતથી અભિષેક કરવો. શિવલિંગ પર દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળનો અભિષેક કરીને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. આનાથી ગ્રહદોષ દૂર થાય છે અને જીવનમાં શાંતિ આવે છે. ત્રીજું, માતા લક્ષ્મીની પૂજા કરવી. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો હોળાષ્ટક દરમિયાન માતા લક્ષ્મીની પૂજા કરો અને ઓમ શ્રી લક્ષ્મી નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આનાથી ધનલાભ થશે. આ ઉપરાંત ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવું પણ શુભ છે. રોજ સવારે સૂર્યોદય સમયે તાંબાના લોટામાં પાણી ભરીને ઓમ સૂર્યાય નમઃ કહીને જળ અર્પણ કરો. આનાથી શત્રુઓનો નાશ થાય છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. જો તમને લાંબા સમયથી કોઈ રોગ પરેશાન કરતો હોય તો મહામૃત્યુંજય મંત્રનો એક હજાર આઠ વાર જાપ કરો અને તેનો દશાંશ હવન કરો. આ ઉપાયથી અકાળ મૃત્યુનો ભય ટળે છે અને રોગમાંથી મુક્તિ મળે છે. મિત્રો, હોળાષ્ટક દરમિયાન ભગવાન શ્રીકૃષ્ણની પૂજાનું પણ વિશેષ મહત્વ છે. રોજ સવારે શ્રીકૃષ્ણની મૂર્તિ સામે દીપ પ્રગટાવો, ફળપુષ્પ અર્પણ કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આનાથી જીવનના દરેક કષ્ટ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ સમયમાં ભજન કીર્તન કરવાથી પણ વિશેષ પુણ્ય મળે છે. જો શક્ય હોય તો તીર્થસ્થાને જઈને સ્નાન કરવું અને દાન કરવું, આનું પણ શાસ્ત્રોમાં મહત્વ જણાવ્યું છે. તો મિત્રો, આ હતી હોળાષ્ટક વિશે સંપૂર્ણ માહિતી. આ આઠ દિવસોમાં શુભ કાર્યો ન કરવા, પરંતુ ધાર્મિક કાર્યો દ્વારા આપણા જીવનને શુદ્ધ અને સકારાત્મક બનાવવું એ જ આ સમયનો સાચો ઉપયોગ છે. જો તમને આ વિડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. આ વિડિયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા વિડિયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ.